હેલો, મહેસૂલી તલાટી વર્ગ 3ની જે હમણાં ભરતી બહાર પડી છે, તો એના syllabus માટે કઈ બુક વાંચવી એવા ઘણા બધા સ્ટુડન્ટ્સના મને મેસેજ આવતા હોય છે કે કોઈ બુક સારી હોય તો કહો, એવા મેસેજ આવતા હોય છે. તો હું એ બધા સ્ટુડન્ટ્સને એમ કહેવા માગું છું કે હાલ હમણાં syllabus માં થોડો ઘણો વિરોધ ચાલી રહ્યો છે, આંદોલનો ચાલી રહ્યા છે, તો હાલ કોઈ પબ્લિકેશનવાળાએ સ્પેશિયલ મહેસૂલી તલાટીની બુક બહાર પાડી નથી. જેવા કોઈ પબ્લિકેશનવાળા નવી બુક બહાર પાડશે અને મારી પાસે આવશે મહેસૂલી તલાટીની બુક, તો હું તરત જ મારી યુટ્યુબ ચેનલ ને ઇન્સ્ટાગ્રામમાં બંનેમાં એ બુકનો રિવ્યૂ મૂકી દઈશ. પછી તમે જોઈને પરચેસ કરી શકશો. પણ હાલ જો તમારે પ્રિપેરેશન શરૂ કરી દેવી હોય તો એમાં જે syllabus આપેલો છે, syllabus માં ટોપિક વાઇઝ તમે બુક છે પરચેસ કરી શકો અથવા તમારી પાસે હોય તો વાંચી શકો. જેમ કે સાંસ્કૃતિક વારસો છે તો એની લિબર્ટી, યુવા, એની બુક આવે છે એક સ્પેશિયલ એ સબ્જેક્ટની. પછી ભૂગોળ છે તો એની પણ ઘણા બધા પબ્લિકેશનની બુક આવે છે. તો એવી રીતે તમે સબ્જેક્ટ વાઇઝ અત્યારે બુક લઈ શકો અથવા તો તમારી પાસે હોય તો તમે એમાંથી રીડ કરી શકો. જીસીઈઆરટી, એનસીઈઆરટી રીડ કરી શકો, બરાબર? maths, reasoning practice NCERT, જીસીઈઆરટીમાંથી કરી શકો. તો આવી રીતે તમે અત્યારે ટોપિક વાઇઝ તૈયારી શરૂ કરી દો, કેમ કે જો syllabus માં બી થોડો ઘણો બી ચેન્જ આવશે કાંઈ પણ, તો એ માઇનોર ચેન્જીસ હશે, આખે આખો syllabus ફેર નહીં થાય, બરાબર? એટલે તૈયારી શરૂ કરી દો. સ્પેશિયલ બુક કોઈ મારી પાસે આવશે કોઈ પબ્લિકેશનવાળાની તો હું તરત જ રિવ્યૂ મૂકી દઈશ, પછી તમે એ પરચેસ કરી શકશો. Thank you.